રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક આવ્યો છે. આ સમાચાર ટેલિગ્રામ ગ્રુપ જનરલ એસવીઆર દ્વારા શેર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ તે જમીન પર બેભાન અવસ્થામાં પડી ગયા હતા. ડોક્ટરોની ટીમે તેમની સારવાર માટે લાગી ગઈ છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ પુતિન છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. આ દરમિયાન આ સમાચાર આવ્યા છે. તમને જણાવી દઈએ કે તેના ગાર્ડે પહેલા તેને જમીન પર પડેલો જોયો હતો, તે બાદ તુરંત ડોક્ટરોને બોલાવવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે મોસ્કોના સમય મુજબ લગભગ 11 વાગ્યે તેના રૂમમાંથી જોરદાર અવાજ આવ્યો હતો. ટેલિગ્રામ ગ્રુપના સમાચાર બ્રિટિશ સમાચાર આઉટલેટ્સ the mirror, GB news અને the express દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા છે. સમાચાર અનુસાર પુતિન રવિવારે રાત્રે લગભગ 9 વાગ્યે તેમના બેડરૂમના ફ્લોર પર પડેલા મળી આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.